તો હાલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે સોળ સાત બે હજાર ચોવીસ અને સવારના વાગી ગયા છે સાડા અગિયાર. સોરી, માફ કરજો, અટાણે ઘડિયાળમાં વાગ્યા છે સાડા દસ અને આપણે આપણી દુકાને તો આવી ગયા છીએ અને હવે જોઈએ આપણે આજે થોડુંક ઇલેક્ટ્રોનિકનું કામ આવ્યું છે, જો શક્ય હશે તો હું તમને બતાવીશ. કેમ કે એમાં જે બેટરીનો પ્રોબ્લેમ હોય ને એ છે, એટલે બેટરી મળે અથવા તો આવે તો આપણે ગોઠવી દેશું. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી સ્વીટી જો રમી રહી છે અત્યારે. સ્વીટી, તો હાલો મળીએ પાછા. મારા હાર્દિકભાઈ આવ્યા હતા તો. તો હાલો ફ્રેન્ડ્સ, જો અમારી સ્વીટી અટાણે જમવા બેસી ગઈ છે. એના હારું પાર્લે બિસ્કિટ નાખ્યા એટલે ખાય છે અટાણે. તો થોડીક શાક ને રોટલી ચોરીને મૂકવા હે, ખાય કે નહીં. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા આવી ગયા છીએ.
નહીં નડે, એ હુઈ જાવ.
જમવામાં ટાણે છે ગુવારનું શાક છે, ગરમા ગરમ રોટલી છે અને ઠંડી ઠંડી છાશ છે. તો હાલો અમે જમી લઈએ.
ફોન આવ્યો. હવે મારે
તો ફ્રેન્ડ, ફાઇનલી તમે જોઈ શકો છો અમારે અહીંયા ધીરે ધીરે વરસાદ ચાલુ થયો છે. તમને દેખાતો હશે કે નહીં. અને અમારી સ્વીટી જો જોવા આવી છે ટાણે. સ્વીટી, સ્વીટી, હાલે હાલે સ્વીટી, અહીંયા આય. હાલે હાલે બસ, અહીંયા હાલે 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 હાલે. અમારા હાર્દિકભાઈ ઉઠી ગયા છે એટલે અહીંયા જાય છે એની પાસે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો અમારા હાર્દિકભાઈ ઉઠી ગયા છે અને અમારી સ્વીટી જો એની પાસે વહી ગઈ છે. હાલે સ્વીટી, ઓય જો ને. સ્વીટી ને હાર્દિકભાઈ ને જો નાના નાના કરે છે એની રીતે. અને હજી ચા પાણી પીવાના બાકી છે હાર્દિકભાઈ.
હા, હજી ઉઠ્યા જ છે.
તો હાલો હમણાં ચા. અને અમારા હાર્દિકભાઈને આજે રજા છે. હાર્દિકભાઈ, આજની રજા અને કાલની રજા.
હા, કાલે રજા છે મોરા.
તો તમારા ગામમાં કેવો વરસાદ છે કમેન્ટમાં કહેજો. અમારે તો જો વરસાદ ચાલુ થઈ ગયો ધીરે ધીરે અહીંયા. હાર્દિકભાઈ,
હા.
તો ન અડવાય. સ્વીટી, તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે અટાણે ખાઈ લઈએ. અટાણે જે આ ઢોકળા છે, ચણા લોટના, અલા બાજરાના લોટના ઢોકળા, આ ચા છે અને અમારી સ્વીટી જો ઢોકળા ખાઈને બેસી ગઈ છે. સ્વીટી, સ્વીટી,
હલો જમવા ઢોકળા. હલો જમવા ઢોકળા.
હાલો જમવા.
ઢોકળા જમવા હાલો ભાઈ.
હલો, રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં? આવ્યો કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે સત્તર છ બે સત્તર સાત બે હજાર ચોવીસ અને સવારના વાગી ગયા છે સાત ને આપણે આવી ચા આવી ગયો છે. તો હાલ ચા પાણી પી લઈએ. સ્વીટી. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો હવે આપણે આ સાડી કમ્પ્લીટ થઈ ગઈ છે ટાણે, તમે જોઈ શકો છો. અને અમારે જો સ્વીટી આરામ કરે છે ટાણે. વાતાવરણ ચોખ્ખું છે, વરસાદ પાણી કાંઈ છે નહીં. અને ઘડિયાળમાં વાગી ગયા છે ટાણે બાર. તો હવે આપણે જમવાનું ટાણું થઈ ગયું છે, તો હમણાં જમી લઈએ. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવામાં ટાણે છે રીંગણા બટાટાનું શાક છે, રોટલો, રોટલી, કાચું ડુંગળી,
તુરિયાનું શાક. હલો ખબર.
અને આ છે તુરિયાનું શાક. તુરિયાનું હે?
હા.
તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો અમારે સ્વીટીએ જમી લીધું છે અને અટાણે આરામ કરે છે નિરાંતે. જોઈ શકો. અને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.